ફુરજા બંદરેથી ભગવાન જગન્નાથની રથયાત્રા બસો પચાસ વર્ષ ઉપરાંતથી નીકળે છે. જુઓ આ અહેવાલમાં.
ભરૂચમાં અઢીસો વર્ષ ઉપરાંતથી ફુરજા બંદરથી ભગવાન જગન્નાથની રથયાત્રા પરંપરા મુજબ નીકળતી આવી છે અને તે સમયે પણ ભોઈ સમાજના લોકો કામ કરતા અને બપોરના સમયે હાલ જ્યાં ભગવાન જગન્નાથજીનું મંદિર છે ત્યાં ભોજન બાદ આરામ કરતા હતા. ઓડિશાથી આવતા જહાજોમાં ત્યાંથી મજૂરો તથા વેપારીઓ અવારનવાર ભરૂચ આવતા હતા. તેઓના સંપર્કમાં ભોઈ સમાજના લોકો પણ આવ્યા. શ્રદ્ધાળુઓએ ભેગા થઈ એવું વિચાર્યું કે આપણે જ્યાં આરામ કરીએ છીએ ત્યાં એક મંદિર હોય તો વધુ સારું, જેથી સવારમાં કામે આવતી વ્યક્તિઓ પણ અહીં દર્શન કર્યા બાદ પોતાના કામે લાગી જાય. ઓરિસ્સાવાસીઓની મદદથી ભોઈ જ્ઞાતિના કર્મચારીઓએ અહીં ભગવાન જગન્નાથજીનું મંદિર બનાવવાનું નક્કી કર્યું અને તે સમયે આ ફુરજા બંદર વિસ્તાર ઉપર કાદવ માટી ઊંચા પ્રકારનો હતો. અહીં નારિયેળનો વેપાર ધમધોકાર ચાલતો હોવાથી નારિયેળના છોડા એટલે કે રેસાના મિશ્રણમાંથી ભગવાન જગન્નાથજીની મૂર્તિ પણ બનાવવામાં આવી એવી લોકવાયકા છે અને મૂર્તિ પણ આજે પણ હયાત હોવાનું માનવામાં આવે છે. આમ ભગવાન બલરામ, બહેન સુભદ્રા તથા ભગવાન શ્રી કૃષ્ણની ભવ્ય પ્રતિમાઓ તૈયાર થઈ અને પછી ત્યાં મંદિર બનાવવામાં આવ્યું. ત્યારથી જ ભરૂચમાં ભોઈ સમાજ દ્વારા દર અષાઢી બીજે જગન્નાથપુરીની જેમ જ રથયાત્રા નીકળે છે અને આ રથયાત્રાના પૈડા ક્યારેય થંભ્યા નથી. કોરોના કાળમાં પણ એક જ રથમાં ભગવાન બલરામ, બહેન સુભદ્રા તથા ભગવાન શ્રી કૃષ્ણને મંદિર સંકુલમાં જ પ્રદક્ષિણા કરાવીને રથયાત્રાની પરંપરાઓને જાળવી રાખી છે. અને આવતીકાલ એટલે કે રવિવારે અષાઢી બીજના દિવસે પણ ભગવાન જગન્નાથની રથયાત્રા ફુરજા બંદરેથી નીકળશે. અને એવું પણ કહેવાય છે કે અમદાવાદ પહેલાં ભરૂચમાં સૌ પ્રથમ વખત ફુરજા બંદરેથી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી હોવાનું લોકવાયકા રહ્યું છે અને છેલ્લા અઢીસો વર્ષથી આ પરંપરાને ભોય પંચના લોકોએ જાળવી રાખી છે.
ગુરુ શ્રી પાવન ભૂમિ ભૃગુ કચ્છ એટલે ભરૂચ શહેર. ભરૂચ શહેરમાં ભરૂચ ભોઈ સમાજ સૈકાઓથી ફુરજા બંદરે વસેલો હતો અને આજે પણ અતિ પૌરાણિક અને પ્રાચીન મંદિર જગન્નાથ ભગવાનનું ત્યાં મંદિર આવેલું છે. આ વર્ષે પણ તારીખ સાત સાત બે હજાર ચોવીસ ને સાંજે ચાર ત્રીસ કલાકે જગન્નાથ ભગવાન, બલદેવ અને ભાઈ બેન સુભદ્રાની ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ભરૂચ શહેરની જનતાને અમે આમંત્રિત કરીએ છીએ. જે મંદિરે નથી આવી શકતા, તમે રથ દ્વારા એમની એમની દ્રષ્ટિ ભગવાનની એમને અમે આપીશું ને ઠેર ઠેર રથયાત્રાનું આયોજન કરીશું. અસ્તુ.
મંદિરનો ઇતિહાસ?
મંદિરનો ઇતિહાસ એ છે કે અમારો વડવાઓ જે વર્ષો પહેલા, સૈકા પહેલા ફુરજા બંદર બહુ મોટું બંદર ગણાતું હતું ને ત્યાં બહુ જહાજો લંગરતા હતા ને એવા સમયે અમારો સમાજ ખલાસીનું કામ કરતા કરતા હતા ને અમારો સમાજ દરિયાઈ સાથે સંબંધ હતો. એવામાં અમારા સમાજ સમાજે આગેવાનોએ જ્યારે ત્યાં બધા ભેગા થતા હતા, આરામ કરતા હતા, જમી પરવારીને બેસતા હતા, તેવામાં એક સંત આવીને અમને કહી ગયા કે તમે એક આ નારિયેલના છોરાથી કે જગન્નાથ ભગવાનની સ્થાપના કરો મૂર્તિની. તો સૈકો પહેલા એ ભગવાનની અમે સ્થાપના કરી હતી અને એ પરંપરા આજે પણ અમારા વડવાઓ જે અમને આપી ગયા છે તે અમે નિભાઈ રાખ્યા અને ચાલુ રાખી છે.